તમારા માટે છે ફ્રેન્ડ્સ. કેમ કે જો આપણે વાત કરીએ પ્રિન્ટ કોન્સેપ્ટની, તો આ તો એની ખૂબ મોટી ડિમાન્ડ સાથે જે વેરાયટી વેચાઈ રહી છે અને સ્પેશિયલી આપણા ગુજરાતમાં તો લેવલમાં તમને અવેલેબલ થઈ રહી છે. ડસ્ટી અને લાઇટ કલર ચાર્ટના કોમ્બિનેશન સાથે જોઈ શકો છો મિરર વર્ક, કે તમે આભલા કહી શકો છો, પેપર વર્ક છે, પેપર મિરર. અને આ જે છે ને સ્ટીચ નથી કર્યા, આ એમ્બ્રોઇડરી વર્ક સાથે ડાયરેક્ટ સીવી નાખ્યા છે, જેથી તમારો કસ્ટમર આને ગમે એવું વોશ કરે, રફ યુઝ કરે ને તોય આને આ નીકળવાના નથી. બાંધણી લેરિયામાં આ ટાઈપના કલેક્શન્સની તો ડિમાન્ડ હોવાની જ છે. તો જો તમે પરચેસ નથી કર્યા અત્યાર સુધી, તો ફટાફટ પહોંચી જાઓ યશોભૂમિ ટેક્સટાઇલમાં, કેમ કે 108 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં તમને જોર્જેટ, શિફોન ઓર્ડર પણ કરી શકો છો, એ પણ ફેસિલિટી તમારા માટે અવેલેબલ છે. અને સાથે સાથે તમે વિડીયો કોલ પર પણ સિલેક્શન કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આ ફેસિલિટીનો લાભ ઉચકો. શિફોન પર આ નેક્સ્ટ આર્ટિકલ છે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો કેટલો જબરદસ્ત છે એમાં. તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આશા કરું છું કે આ સિઝનમાં તમે ખૂબ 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 પ્રોફિટ કમાવી રહ્યા છો. અને જો નથી કમાઈ રહ્યા કે તમારા દુકાનમાં પરચેસ કે સેલ નથી થઈ રહ્યું, એનો મતલબ એ છે કે તમે સારી રીતના એક્ઝેક્ટ જગ્યાથી એક્ઝેક્ટ પરચેસિંગ નથી કર્યું. કેમ કે જો તમે એક્ઝેક્ટ પરચેસિંગ કરી હોય તો તમારા કસ્ટમર તમારા પાસેથી પરચેસ ચોક્કસ કરવાના છે. તો જો નથી કરી તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે છે ફ્રેન્ડ્સ. કેમ કે જો આપણે વાત કરીએ પ્રિન્ટ કોન્સેપ્ટની, તો આ તો 365 દિવસ માર્કેટમાં વેચાય છે, પણ સિઝન અકોર્ડિંગ અત્યારે હું વાત કરું તો લેરિયા અને બાંધણીનો જે કોન્સેપ્ટ છે ને એ ખૂબ ધૂમ મચાવી રહ્યો છે. એની ખૂબ મોટી ડિમાન્ડ સાથે જે વેરાયટી વેચાઈ રહી છે અને સ્પેશિયલી આપણા ગુજરાતમાં તો લેરિયા બાંધણી એની ટાઈમ વેચાય છે ફ્રેન્ડ્સ. તો એ ટાઈપનું કલેક્શન આજે લઈ આવી છે, તો વિડીયો એન્ડ સુધી જોવો છે. તો આ જોઈ શકો છો ફર્સ્ટ વેરાયટી યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને અવેલેબલ થઈ રહી છે, ડસ્ટી અને લાઇટ કલર ચાર્ટના કોમ્બિનેશન સાથે. વાત કરું ફેબ્રિકની તો જોર્જેટ ઉપર આ ટોટલ કોન્સેપ્ટ હશે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો સુંદર એવો કટ બોર્ડરનો તમને બોર્ડર ફોર સાઈડ અવેલેબલ થાય છે. અને આ તમે જોઈ શકો છો મિરર વર્ક, કે તમે આભલા કહી શકો છો, પેપર વર્ક છે, પેપર મિરર. અને આ જે છે ને સ્ટીચ નથી કર્યા, આ એમ્બ્રોઇડરી વર્ક સાથે ડાયરેક્ટ સીવી નાખ્યા છે, જેથી તમારો કસ્ટમર આને ગમે એવું વોશ કરે, રફ યુઝ કરે ને તોય આને આ નીકળવાના નથી. તો આ વસ્તુ તમે તમારા કસ્ટમર્સને પણ સમજાવી શકો છો, જેથી એ પરચેસ કરવા માટે એગ્રી થઈ જાય. ને અત્યારે નવરાત્રી પણ જલ્દી આવવાની છે ફ્રેન્ડ્સ. બાંધણી લેરિયામાં આ ટાઈપના કલેક્શન્સની તો ડિમાન્ડ હોવાની જ છે. તો જો તમે પરચેસ નથી કર્યા અત્યાર સુધી તો ફટાફટ પહોંચી જાઓ યશોભૂમિ ટેક્સટાઇલમાં, કેમ કે 108 રૂપિયાથી સ્ટાર્ટિંગ રેન્જમાં તમને જોર્જેટ, શિફોન જે છે એ ટાઈપના અલગ અલગ વેટલેસ, ઝોમેટો, આ ટાઈપના અલગ અલગ ફેબ્રિક સાથે આ બધી જ વેરાયટી અવેલેબલ થઈ રહી છે. તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો, એ પણ ફેસિલિટી તમારા માટે અવેલેબલ છે. અને સાથે સાથે તમે વિડીયો કોલ પર પણ સિલેક્શન કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આ ફેસિલિટીનો લાભ ઉચકો અને ઘર બેઠા બેઠા પરચેસિંગ કરો, એ પણ ફેક્ટરી એરિયામાંથી, એટલે કે એક્ઝેક્ટ આપણે કહીએ ને કે ફેક્ટરી રેટમાં. તો તમે જોઈ શકો છો, મોસ્ટ શિફોન પર આ નેક્સ્ટ આર્ટિકલ છે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો કેટલો જબરદસ્ત છે. એમાં તમને મળી જવાનું છે ફોઇલ પ્રિન્ટનું ટચઅપ અને સુંદર એવી ફેન્સી બોર્ડર, જે તમને Swarovski diamond work according available થઈ જાય છે. હવે તમે વિચાર કરી રહ્યા હશો કે યશોભૂમિ ટેક્સટાઇલમાં આટલી સસ્તી રેન્જમાં વેરાયટી કઈ રીતના મળે છે? તો ફ્રેન્ડ્સ, હું વાત કરું, અમે પ્રિન્ટ ફેબ્રિકથી લઈને જે પણ એસેસરી સાડી માટે જ થાય છે, જેમ કે લેસ બોર્ડર છે, સિરોસ્કી ડાયમંડ છે, લટકન વગેરે છે, એ ટોટલ વસ્તુ જે છે, તમામ વસ્તુઓ જે છે અમારા ઇન હાઉસમાં જ રેડી કરીએ છીએ. બહાર કોઈને માલ બનાવવા નથી આપતા, જેથી અમને આ જે વેરાયટીઝ છે એ ટોટલી એફોર્ડેબલ રેટમાં અવેલેબલ થઈ જાય છે અને જેથી અમે પણ સક્સેસ થઈ જાય છે તમારા સુધી એકદમ રિઝનેબલ રેટમાં આ બધી જ વેરાયટી પ્રોવાઈડેડ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, કલેક્શનની ભરમાર છે, ઘણું બધું કલેક્શન્સ છે અને એ પણ ફેક્ટરી રેટમાં. તો આ બધા કલેક્શન્સ પરચેસ કરવા હોય તો ઓનલાઈન કોલ કરી શકો છો, જોડાઈ શકો છો યશોભૂમિ ટેક્સટાઇલ સાથે, કાં તો ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને. એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે.